નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો આ કાર્ડની અંદર મળશે 2 લાખ રૂપિયાનો વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે મિત્રો વર્ષ 2020માં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. તો આ યોજનાને ઘણો મિત્રો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં 29 કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત મિત્રો સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી મિત્રો વ્યક્તિને 2 લાખ રૂપિયાના અકસ્માતક વીમાનો લાભ પણ આપે છે. તો ઈ શ્રમ કાર્ડ ધારકો પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના હેઠળ તેમજ મિત્રો સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના અને મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે પણ લાભ મેળવી શકે છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે આ કાર્ડ એટલે કે જે પણ લોકો અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા હોય તેમને મિત્રો ઈ શ્રમ કાર્ડ દ્વારા 2 લાખ રૂપિયા સુધીનો વીમો છે તે મિત્રો મળે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વ્યવસાય કરવા મળશે 50,000 રૂપિયા સુધીની સહાય. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર મિત્રો 2024 અને 25 સુધી લંબાવી દેવામાં આવી છે. અગાઉ તેમની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ મિત્રો નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. તો નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને અન્ય કોઈ નાગરિકોને પણ કરિયાણાની રેડીમેડ અથવા તો મિત્રો ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ મિત્રો લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ મિત્રો આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની હોય છે. તો મિત્રો આ યોજનામાં ગરીબ પરિવારોને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ મિત્રો 50,000 રૂપિયા સુધીની લોનની રકમ છે તે મિત્રો મળે છે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલવા માંગે છે તો તેમને સૌથી પહેલા 10,000 રૂપિયાની લોન મળે છે. ત્યારબાદ તેમને મિત્રો 20,000 અને પછી 50,000 રૂપિયાની ડબલ લોન આપવામાં આવે છે. જો કે એક રકમ ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા મિત્રો બીજી લોન આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાતની અંદર ખેડૂતો દેવાદાર બન્યા. કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતને આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો દેવળિયા બની રહ્યા છે.
ગુજરાતમાં ખેડૂતોને આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે. તો રાજ્યમાં પ્રત્યેક ખેડૂતોના માથે 50,000 કરતા વધુનું દેવું થઈ ગયું છે. તો ગુજરાતના પ્રત્યેક ખેડૂતોની ઉપર સરેરાશ 56 એટલે કે 5,65,068 રૂપિયાનું દેવું છે. ગુજરાતના 42.5% ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ગુજરાત કરતાં પણ ઓછું દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર આવે છે. તો કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોને પાકની આવક માત્ર 4318 રૂપિયા મળે છે, જ્યારે મિત્રો કુલ આવક 12,000 રૂપિયા નોંધાય છે. રાજ્ય સરકાર દાવો કરે છે કે મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ મિત્રો ગુજરાતની અંદર તો હકીકત મિત્રો કંઈક અલગ છે. તો તમને મિત્રો જણાવી દે કે અન્ય રાજ્યોની અંદર ખેડૂતોને માસિક આવક 30,000થી લઈ 25,000 રૂપિયા રહેલી છે, જ્યારે મિત્રો ગુજરાતની અંદર માસિક આવક એટલે કે મિત્રો માત્ર એક મહિનાની આવક 12,000 રૂપિયા થાય છે. તો શું મિત્રો ગુજરાતની અંદર પણ ખેડૂતો મિત્રો દિવસે ને દિવસે દેવળિયા બની રહ્યા છે કે નહીં? શું મિત્રો ગુજરાતની અંદર પણ ખેડૂતોના જે પણ મિત્રો દેવા છે તે મિત્રો માફ થવા જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વાવ થરાદના ખેડૂતોને શંકર ચૌધરીએ ખેડૂતોને આપી મોટી ખાતરી. મિત્રો વાવ થરાદ વિસ્તારના નવા વર્ષની મિત્રો સ્નેહ મિલન બેઠક દરમિયાન મિત્રો વિધાનસભાના અધ્યક્ષ મિત્રો શંકર ચૌધરીએ ખેડૂતોને પાક નુકસાની અંગે સહાય આપવાની ખાતરી આપી હતી. તેમણે મિત્રો ખાસ કરીને જણાવ્યું હતું કે સાંતલપુર અને રાધનપુર સહિતના 6 તાલુકામાં ખેડૂતોને સરકાર તરફથી સહાય મળશે. તો પાક નુકસાનીના સર્વે અંગે ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી. હાલ મિત્રો સર્વે ચાલુ છે. આ પ્રસંગે મિત્રો સ્વરૂપજી અને લવિંગજી મિત્રો સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. પછીના સમાચારો વિશે વાત કરીએ તો દિવાળીના તહેવારને લઈને મિત્રો દ્વારકામાં ભક્તોનું ઘોડાપુર. દીપાવલી વેકેશનના મિત્રો દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના દર્શન માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. સ્વર્ગદ્વારથી મિત્રો મોક્ષદ્વાર સુધી દેશ વિદેશથી મિત્રો યાત્રાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. દીપાવલીના પવિત્ર પર્વની ભવ્ય ઉજવણી સમગ્ર ભારતમાં થઈ રહી છે. તો દ્વારકાધીશ મિત્રો જગત મંદિરમાં ઉત્સવનો અનોખો માહોલ છે. 5 દિવસ મિત્રો દીપાવલી પર્વ નિમિત્તે ભગવાનના મંગળાથી શયન સુધીના જે પણ મિત્રો દર્શનો વિશેષ શણગાર સાથે થઈ રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો પાસેથી 250 મણ મગફળીની ખરીદી કરવા મિત્રો આપની માંગ. આમ આદમી પાર્ટીએ દાવો કર્યો છે કે ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈને ખેડૂતો ચિંતામાં છે. તો પાર્ટીએ માંગ કરી છે કે સરકારે ખેડૂતો પાસેથી ઓછામાં ઓછા 250 મણ મગફળી ખરીદવી જોઈએ.
અને ભાવફેર આપવો જોઈએ. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આરોપ લગાવ્યો છે કે ભારતના મિત્રો મળતિયાઓ ખરીદી દરમિયાન મિત્રો ખેડૂતોને લૂંટે છે. જો માંગ નહીં પૂરી થાય તો આંદોલનની ચીમકી આપવામાં આવી છે. તો ખાસ કરીને મિત્રો આપના નેતા ઈસુદાન ગઢવીએ ખાસ કરીને મિત્રો જે પણ સરકાર પાસે માંગ કરી છે કે ખેડૂતો પાસેથી 250 મણની મગફળીની ખરીદી કરવા માંગ કરાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તાપીમાં કમોસમી વરસાદની મિત્રો ડાંગરને પાકને મોટું નુકસાન. તાપી જિલ્લામાં ગઈકાલે અચાનક વાતાવરણ પલટાયું હતું, તો મેઘાની એન્ટ્રીથી ઠંડક વધી હતી, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોમાં ચિંતા વધારી છે. ખાસ કરીને વ્યારા, ડોલવણ વિસ્તારોમાં મિત્રો ડાંગર પાકને મહિને પાકેલો પાક બગડવાનો ડરથી ખેડૂતો પરેશાન છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ મિત્રો આગામી 3 દિવસમાં તાપી, સુરત, ડાંગ સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 5 જિલ્લાના 18 તાલુકાઓમાં નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય. રાજ્ય સરકાર દ્વારા મિત્રો 5 જિલ્લાના 18 તાલુકાના નુકસાનગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો જેના માટે એસડીઆરએફની જોગવાઈ મુજબ 563 કરોડ અને રાજ્ય સરકાર દ્વારા 384 કરોડની વધારાની સહાય ઉમેરી 947 કરોડનો કૃષિ રાહત પેકેજ જાહેર કરવા નિર્ણય કર્યો છે. તો તદુપરાંત મિત્રો વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પણ વિશેષ ભૌગોલિક પરિસ્થિતિના કારણે ભારે વરસાદ અને નદીઓના પૂરની હાલ અત્યારે પરિસ્થિતિમાં વારંવાર ખેતીલાયક જમીનમાં લાંબા સમય સુધી પાણી ભરાવાની મિત્રો સમસ્યા ઊભી થાય છે. તો આ સમસ્યામાં મિત્રો જે પણ આ સમસ્યાના કાયમી ઉકેલ નિવારણ માટે ફ્લડ મિત્રો મેગ્નેશન મેશર તરીકે ખાસ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવાનું નક્કી કર્યું છે. તો આ ખાસ પ્રોજેક્ટ માટે રાજ્ય સરકાર તરફથી અલગથી રૂપિયા 2500 કરોડની જોગવાઈ કરવામાં આવશે. તો ખરીફ 2025 અને 26ના ઋતુના વાવેતર કરેલ બિન પિયત ખેતીના પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા 8,500ની સહાય તેમજ મિત્રો રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 3500 રૂપિયા સહાય એમ કુલ રૂપિયા 12,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ મિત્રો 2 હેક્ટરની મર્યાદામાં આ સહાય ચૂકવાશે. તો વર્ષાયુ પિયત પાકોના 33% કે તેથી મિત્રો વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા 17,000ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 5,000 એમ કુલ રૂપિયા 22,000 રૂપિયા પ્રતિ હેક્ટરની મર્યાદામાં ખાતા દીઠ ચૂકવાશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કોને મળશે લાભ અને આ યોજનાનો લાભ લઈ લો. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, એશિયાઈ સિંહ અને ખેડૂતોના કામની યોજનાની સહાયમાં કરાયો વધારો. વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા તેમજ રાજ્યમંત્રી મુકેશ પટેલના માર્ગદર્શનમાં માનવ વન્યજીવ ઘર્ષણની મિત્રો ઘટનામાં ઘટાડો થાય તેવા ઉદ્દેશ સાથે ખેડૂતો અને સિંહોના હિતમાં મિત્રો ખેતરમાં બનાવવામાં આવતા મચાણ મેળા સહાયમાં નોંધપાત્ર એટલે કે 122%નો તેમજ ખુલ્લા કૂવાના ફરતે પેરાપીટ વોલની સહાયમાં 40%નો વધારો કરવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, આ વિસ્તારમાં ખેડૂતોના ખેતરમાં બનાવવામાં આવતા મચાણમાં મિત્રો સહાય આપવાની યોજના છે તે રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2018થી અમલી બનાવવામાં આવી છે તે મિત્રો વન અને પર્યાવરણને વિભાગની યાદીમાં જણાવ્યું છે. તો ખેતરમાં બનાવવામાં આવતા મચાણ મેળા સહાયમાં 122%નો છે તે મિત્રો વધારો કરવામાં આવ્યો છે. તેમજ મિત્રો ખુલ્લા કુવાના ફરતે પેરાપીટ હોલની સહાયમાં 40%નો વધારો કરવામાં આવ્યો છે. જ્યાં પણ મિત્રો જંગલની આજુબાજુના ખેડૂતો હોય તેમને મિત્રો આ યોજનાની અંદર ફાયદો થવાનો છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં વન્યજીવ સંરક્ષણ સંવર્ધન પ્રયત્નની સકારાત્મક નિધિ તેમજ સ્થાનિક નાગરિકોના મિત્રો સહકારને પરિણામે એકમાત્ર ગુજરાતમાં અસ્તિત્વ ધરાવતા રાષ્ટ્રની શાન સમાન એશિયાઈ મિત્રો સિંહો સહિત વન્યજીવોને વસ્તીમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા જે પણ મિત્રો મચાણ મેળા આપવામાં આવે છે તેમને અંદર મિત્રો હાલ અત્યારે સહાયમાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે. તો જે પણ ખેડૂતોને લાભ લેવો હોય તે મિત્રો આ યોજનાની અંદર લાભ લઈ શકે છે. અત્યારે હાલ મિત્રો આ યોજના છે તે મિત્રો ચાલુ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારનો મહત્વનો નિર્ણય. વર્ષ 2026 અને 27 માટે ઘઉં, જવ, ચણા, મસૂર, રાયડો અને કસુંબીના ટેકાના ભાવ જાહેર. ધરતીપુત્રના હિતને વરેલી ભારત સરકારે વર્ષ 2026 અને 27માં રવિ પાકોને ખરીદી માટે ટેકાના ભાવની જાહેરાત કરી દીધી છે. તો ખેડૂતોને આર્થિક સુરક્ષા આપવા તેમજ તેમને ખેત પેદાશોના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે ટેકાના ભાવમાં ગત વર્ષની સરખામણીએ સરેરાશ 4થી લઈને 10% જેટલો વધારો કરવામાં આવ્યો છે. જેમાં સૌથી વધુ કસુંબીના ભાવમાં રૂપિયા 600 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જ્યારે મિત્રો રાજ્યના મુખ્ય પાક ઘઉંમાં રૂપિયા 160 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, ચણામાં રૂપિયા 225 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને રાયડામાં રૂપિયા 250 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ જેટલો વધારો કરાયો છે. તો રાજ્યમાં ઘઉં, જવ, ચણા, મસૂર, રાયડો અને કસુંબી જેવા રવિ પાકોના વાવેતરની શરૂઆત થાય તે પહેલા જ ભારત સરકાર દ્વારા ટેકાના ભાવ છે તે મિત્રો જાહેર કરાતા ખેડૂતો હવે પોતાના પાકને મળનારા ભાવને ધ્યાને રાખી વાવેતર કરી શકશે.
તો આટલા ટૂંકા ગાળામાં જ ટેકાના ભાવોની જાહેરાત કરવા બદલ કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે રાજ્ય સરકાર તેમજ ગુજરાતના ખેડૂતો વતી આર્થિક બાબતોની કેબિનેટ કમિટીના અધ્યક્ષ અને મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણનો આભાર વ્યક્ત કર્યો હતો. તો તમને મિત્રો જણાવી દે કે ગુજરાત સરકાર દ્વારા જે પણ મિત્રો ઘઉં, જવ, ચણા, મસૂર, રાયડો અને કસુંબીના ટેકાના ભાવ છે તે મિત્રો જાહેર કરી દેવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર પાક વીમા યોજના ફરી શરૂ કરવાને લઈને સૌથી મોટા સમાચાર. પાક વીમા યોજના ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચારો આવ્યા છે. તો ગુજરાતની અંદર મિત્રો ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે મિત્રો ખાસ કરીને જે પણ મિત્રો પાક વીમા યોજનામાં ખેડૂતોને મિત્રો લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે મિત્રો દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. તો ખેડૂતોને પાક વીમાની રકમ 48 કલાકની અંદર મળી જાય તેવી મિત્રો ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી છે તે મિત્રો ગુજરાતની અંદર કરવામાં આવશે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે હાલ અત્યારે મિત્રો ગુજરાતની અંદર પાક વીમા યોજના છે તે મિત્રો હાલ અત્યારે બંધ છે. તો શું મિત્રો ગુજરાતની અંદર પણ ફરીવાર મિત્રો પાક વીમા યોજના શરૂ થવી જોઈએ કે નહીં, અને જે પણ ખેડૂતોના પાક વીમાની રકમ બાકી છે તે પણ તેમને મિત્રો મળવી જોઈએ કે નહીં? કારણ કે મિત્રો ગુજરાતની અંદર ઘણા ખેડૂતોના પાક વીમાના પૈસા પણ હજી મિત્રો બાકી છે. તો શું મિત્રો તે ખેડૂતોને પાક વીમાના પૈસા છે તે મિત્રો મળવા જોઈએ કે નહીં?